નમસ્કાર. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ, તમે જે ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વિશે જે હેલફેલ બોલી રહ્યા છો મીડિયા સમક્ષ અને જે ખુલ્લી ચેલેન્જો આપી રહ્યા છો, પહેલાં તમે તમારું મોરબીનું સંભાળો. ત્યાં અત્યારે જમ્પિંગ જપાંગ થઈ રહ્યું છે, ખાડા, ભ્રષ્ટાચાર કેટલો થાય છે એ અમે પોલું ખુલ્લી કરશું ટૂંક સમયમાં. અને તમે અત્યારે કેમ બહાર આવ્યા? જ્યારે તમારો મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યો હતો ત્યારે એકસો એકતાલીસ લોકોએ જે જાન ગુમાવી હતી ત્યારે તમે કોઈ બહુ ઓછા હામ આવતા, ત્યારે તમારો ભાજપને કોઈ નહોતો બોલતો. અત્યારે અમારી એક વિસાવદરની સીટ ખાલી ગોપાલ જીતી ગયા ત્યાં તમને બધાને પેટમાં તેલ રેડાઈ ગયું કે એક જી જીતી ગયા ઊંચા નીચા થાય. એટલે ભાઈ, તમારી ચારસો જણા આખી ટીમ ત્યાં આવી ગઈ હતી, તે તમારો એક કિરીટ પટેલને ન જીતાડી શકો, તેથી તમે ક્યાં હતા? એટલે મારા વડીલ મુરબ્બી શ્રી, તમને ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે તમારું મોરબી સંભાળો, અમે અમારું ગુજરાત અને ગોપાલભાઈ વિસાવદર અને આખું પ્રદેશ સંભાળશે, પણ ઝપટે ન ચડતા, નકર ખુલ્લી ચેલેન્જ અને રાજીનામું આપવામાં વિસાવદર માયલી ન થાય, એનું ખાસ ધ્યાન રાખજો. જો તમને એટલું જ બધું હોય તો તમે વડોદરામાં જે ગંભીરા પુલ થયો, જે દુર્ઘટના થઈ, એના વિશે બે શબ્દ કયો. એમાંય પણ નિર્દોષ લોકોએ મોતને વાલું કર્યું છે, ત્યારે તમારા ભાજપના ભ્રષ્ટાચારો કર્યા છે, એના વિશે બે શબ્દ કયો. તો તમે ખોટી એવી રહેવા દ્યો એવી અમે નમ્ર અપીલ કરી છે. અને સાચું હોય એવું હંમેશા કયો, સત્યમેવ જયતે.